જુનાગઢ ખાતે ભવનાથ તળેટી મહાશિવરાત્રીના મેળામાં સંત શ્રી આશારામ બાપુ દ્વારા અન્ન ક્ષેત્ર શરૂ કરાયું છે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રીનો મેળો. મહાશિવરાત્રીના મેળામાં અનેક અન્ન ક્ષેત્રો શરૂ થતા હોય છે, ત્યારે છેલ્લા તેત્રીસ વર્ષથી સંત શ્રી આસારામ બાપુ દ્વારા ભવનાથ તળેટીમાં એસટી બસ સ્ટેશન સામે મેળામાં આવતા ભાવિ ભક્તો માટે અન્ન ક્ષેત્ર શરૂ કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. ગિરનારની લીલી પરિક્રમા તેમજ મહાશિવરાત્રીના મેળામાં ક્ષેત્ર શરૂ કરવામાં આવે છે. એકસો પચાસથી વધુ કાર્યકરો વિનામૂલ્યે અન્ન ક્ષેત્રમાં જોડાઈ સેવા આપતા હોય છે. દરરોજ મેળામાં આવતા ભાવિ ભક્તોને અલગ અલગ વાનગીઓ પીરસવામાં આવે છે.
અહીં જુનાગઢમાં પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુની પાવન પ્રેરણાથી અને એની કૃપાથી છેલ્લા તેત્રીસ વર્ષથી ભવનાથ બસ સ્ટેશનની સામે સંત શ્રી આસારામજી બાપુ જાહેર અન્નક્ષેત્ર અમે ચલાવીએ છીએ, જેમાં કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર આવનાર શ્રદ્ધાળુઓને પ્રેમથી અમે ગરમા ગરમ ભોજન પ્રસાદ પીરસીએ છીએ, જેમાં શાક, રોટલી, શીરો, શાક, રોટલી, શીરો અને ખીચડી, આ અમે ગરમા ગરમ પ્રસાદ પીરસીએ છીએ અને લોકો ગરમા ગરમ પ્રસાદ લઈ અને ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે અને કહે છે કે પૂજ્ય બાપુ આસારામજી બાપુ જેલમાં છે છતાં આવડું મોટું સેવા કાર્ય ચાલી રહ્યું છે, તો સરકારે ખરેખર બાપુ નિર્દોષ છે અને એને છોડી દેવા જોઈએ. જેલમાં હોવા છતાં પણ આટલું અન્નક્ષેત્ર અને આવા સેવા કાર્યો થઈ રહ્યા છે એવું લોકો કહે છે અને ભોજન કરી અને ધન્યતા અનુભવે છે. અહીં અમારા એંસી જણાનો સ્ટાફ, પૂજ્ય બાપુના સેવકો એંસી, મોટા મોટા ઉદ્યોગપતિથી માંડી અને સરકારી કર્મચારીઓ ખંભે ખંભો મિલાવી અને પૂજ્ય બાપુની આ સેવામાં સેવાને ચરિતાર્થ કરી રહ્યા છે અને ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે. જેઓ ચોવીસ કલાક એસીમાં રહેવાવાળા છે તે અહીંયા પૈસા ચડાવી અને આ સેવા કરે છે. અહીં આવનાર લોકો બધા ભોજન કરી ખૂબ ખૂબ આનંદ અનુભવે છે.